સૌથી પહેલાં તો તમે એને પ્રૂફ જોઈ લ્યો. આ જોઈ લ્યો, 519 રૂપિયા મેં આ એક એપ્લિકેશન છે જેના થ્રુ પ્રમોશન લીધું હતું, જેના મને 519 રૂપિયા મળ્યા છે. હવે એના માટે મેં વિડ્રો રિક્વેસ્ટ મૂકી દીધી છે. વિડ્રો રિક્વેસ્ટમાં તમે જશો તો અહીંયા તમે જોઈ શકો છો, પહેલેથી ચાર ટ્રાન્ઝેક્શન તમને બતાવશે. પહેલાં જે ત્રણ છે એ સક્સેસફુલી આવી ગયા અને ચોથું મેં આજે મૂક્યું છે 519 રૂપિયાનું. આ પહેલાં તમે જોઈ શકો છો, 88, 78 અને 400 રૂપિયાનું ટ્રાન્ઝેક્શન આવી ગયા હતા. અને આ મારું બીજો મોબાઈલ છે, એની પેટીએમની સ્ક્રીન તમે જોઈ શકો છો, ત્યાં 519 રૂપિયા પેટીએમમાં સક્સેસફુલી આવી ગયા છે. સો દેખો, ઘણા બધા લોકોને ને એવું લાગતું હોય છે, ઇન્સ્ટાગ્રામ અને યુટ્યુબ એ બંને પ્લેટફોર્મ પર બહુ ઝાઝા સબસ્ક્રાઈબર અથવા તો બહુ ઝાઝા ફોલોવર્સ હોય ને તો જ પ્રમોશન મળે છે. અને જો તમને પણ એવું લાગતું હોય કે તમારા બહુ ઝાઝા સબસ્ક્રાઈબર અથવા તો બહુ ઝાઝા ફોલોવર્સ હશે તો જ તમને પ્રમોશન મળશે, તો આજે હું આ વિડીયોમાં તમારા 0 ફોલોવર્સ હશે ને તો પણ તમને પ્રમોશન અપાવીને દેખાડીશ. સૌથી પહેલાં તો પ્રમોશનને બે પ્રકારના હોય છે, એક હોય છે પેઇડ અને બીજું હોય છે બાર્ટર. જો કે બાર્ટર છે ને એને પ્રમોશન ના કહેવાય, એને અલગથી એ જ કહેવાય, મતલબ બાર્ટર. પણ હું તો પણ તમને બંનેના મતલબ સમજાવી દઉં. પેલું હોય છે પેઇડ. પેઇડમાં તમે કોઈ પણ વસ્તુને પ્રમોટ કરો ને એના બદલામાં તમારા અકાઉન્ટમાં પૈસા આવી જાય છે. અને બીજું બાર્ટર, એ તમે કોઈ પણ વસ્તુને પ્રમોટ કરો ને એટલે એના બદલામાં તમને પૈસા નથી મળતા, એના બદલામાં તમને કોઈ વસ્તુ અથવા તો કોઈ સર્વિસ બિલકુલ ફ્રી આપવામાં આવે છે. તો આજના આ વિડીયોમાં હું તમને ચાર એવી એપ્લિકેશન વિશે જણાવીશ જેમાં તમે ઇન્સ્ટાગ્રામ અને યુટ્યુબ પર પેઇડ અને બાર્ટર બંને પ્રમોશન મેળવી શકો છો. સ્ટાર્ટિંગની એપ્લિકેશન અહીં છે ને, આપણે નંબર 4થી ચાલુ કરશું અને સ્ટાર્ટિંગની એપ્લિકેશન છે ને એમાં તમે બાર્ટર જે છે પ્રમોશન મેળવી શકો છો, બહુ ઓછા ફોલોવર હશે તો પણ. અને પછી લાસ્ટ એપ્લિકેશન છે ને તો બહુ જ જોરદાર છે, એટલે વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તો ચોથા નંબરનું એપ્લિકેશન છે ઇન્ફોશોપ પેઇડ એન્ડ બાર્ટર કોલેબ. એ એપ્લિકેશન તમને પ્લે સ્ટોરમાં મળી રહેશે. એપ્લિકેશનને ઇન્સ્ટોલ કરશો એટલે તમારે ઈમેલ એડ્રેસ સાથે તમારું અકાઉન્ટ જે છે એમાં બનાવી લેવાનું છે. અકાઉન્ટ બનાવી લ્યો એટલે તમારે આવી જવાનું છે પ્રોફાઇલવાળા સેક્શનમાં. પ્રોફાઇલવાળા સેક્શનમાં સૌથી પહેલાં તો તમારે ઇન્સ્ટાગ્રામ કનેક્ટ કરી લેવાનું છે. ઇન્સ્ટાગ્રામ કનેક્ટ કરવા માટે તમારે કનેક્ટના સેક્શનમાં જઈ અને તમારું ઇન્સ્ટાગ્રામ આઈડી જે હોય એને કનેક્ટ કરી લેવાનું છે. ઇન્સ્ટાગ્રામ આઈડી કનેક્ટ કરી લ્યો એટલે તમારે સિમ્પલી આવી જવાનું છે નીચે પ્રોફાઇલવાળા સેક્શનમાં. ત્યાંથી તમારે આવી જવાનું છે કોન્ટેક્ટવાળા ઓપ્શનમાં. કોન્ટેક્ટવાળા ઓપ્શનમાં આવશો ને એટલે બેઝિક ડિટેલ, તમારું મોબાઈલ નંબર સાથે વેરિફિકેશન, ઇન્સ્ટાગ્રામ સાથે વેરિફિકેશન, એ બધી બેઝિક ડિટેલ જે છે એ આપીને તમારે કરી લેવાનું છે વેરિફિકેશન. ત્યારબાદ તમારે આવી જવાનું છે કેટેગરીવાળા ઓપ્શનમાં. કેટેગરીવાળી ઓપ્શનમાં સિલેક્ટ કરી લ્યો એટલે તમે આવી જશો ડાયરેક્ટ એક્સપ્લોરવાળા ઓપ્શનમાં. એક્સપ્લોરવાળા ઓપ્શનમાં તમે જોઈ શકો છો, ઘણા બધા પ્રમોશન ને બધું આપ્યું છે. એમાં તમે જોઈ શકો છો, આ 500 ફોલોવરમાં તમે જોઈ શકો છો નીચે એક પૂરો સેટ મળી રહ્યો છે કંઈક 1800 રૂપિયાનો કે એવી રીતે. મતલબ તમારા 500 ફોલોવર હોય ને તમને આ સેટ મળી જાય. તમારે આ પહેલાં બાય કરવો પડે. અમુકમાં દેખો શું હોય છે ખબર, તમારે પહેલાં બાય કરવો પડે ને પછી તમને એ લોકો પૈસા આપી દે ને એ સેટ તમે રાખી શકો, એટલે એ મફત થઈ ગયું, બરોબર.
ત્રીજા નંબરની એપ્લિકેશન છે the good creator. એ તમારે ઇન્સ્ટોલ કરી લેશો એટલે સિમ્પલી ઇન્સ્ટાગ્રામ સાથે કનેક્ટ કરી લેવાની રહેશે. બહુ સાદા સ્ટેપ છે, એટલે હું એમાં બહુ જાજુ તમને કહીશ નહીં શું કરવું એ, તમે આરામથી કરી લેશો. તમે કનેક્ટ કરી લ્યો એટલે આવી જવાનું છે. આમાં પણ સૌથી પહેલાં પ્રોફાઇલવાળા સેક્શનમાં. પ્રોફાઇલવાળા સેક્શનમાં સૌથી પહેલાં તો આમાં બેઝિક ડિટેલ તમને જેટલી માંગે ને, મોબાઈલ નંબર છે, જન્મ તારીખ છે, ક્યાં રહ્યો ને બધું ફલાણું ઢીકણું, બધી બેઝિક ડિટેલ જ માગશે. એટલે પ્રોફાઇલને તમારે 100% ટકાટક બનાવી લેવાની છે. પ્રોફાઇલ તમારી સારી એ છે એટલે તમને પ્રમોશન મળશે, મળશે ને મળશે જ. પ્રોફાઇલ બની જાય એટલે તમારે આવી જવાનું છે કોલેબરેશનવાળા સેક્શનમાં. કોલેબરેશનવાળા સેક્શનમાં આવશો એટલે તમે જોઈ શકો છો, અહીંયા ઇન્સ્ટાગ્રામ અને યુટ્યુબ માટે અલગથી સેક્શન આપ્યા છે. મતલબ ઇન્સ્ટાગ્રામમાં પ્રમોશન જોતા હોય ઇન્સ્ટાગ્રામ માટે થઈને એ પણ છે અને યુટ્યુબ માટે પણ છે. આમાં તમે જોઈ શકો છો, ઓલ આપ્યું છે, એ વાળા સેક્શનમાં બંને મળશે. હવે આમાં હું તમને બતાવી દઉં, યુટ્યુબ માટે તમારા કેટલા સબસ્ક્રાઈબર હોય તો તમને મળી રહે છે બાર્ટર અથવા તો પેઇડ એપ્લિકેશન, મતલબ પ્રમોશન. સો એ પણ તમને પૂરેપૂરું લિસ્ટ અહીંયા નીચે જણાવી દીધું છે કેટલા સબસ્ક્રાઈબર. આ તમારી સામે જોઈ શકો છો, હું ચકેડું ફેરવી રહ્યો છું. નીચે જોશો તો આટલા સબસ્ક્રાઈબર, 250 સબસ્ક્રાઈબર હોય એટલે તમને આરામથી મળી રહેશે બાર્ટર અથવા તો પેઇડ એપ્લિકેશનનો પ્રમોશન. બીજા નંબરનું એપ્લિકેશન છે કો ઇન્ફ્લુએન્સર પ્લેટફોર્મ. આને તમારે ઇન્સ્ટોલ કરી લેશો ને એટલે તમારી સામે કંઈક આવું ઇન્ટરફેસ આવશે. આમાં તમારે સ્ટાર્ટ અર્નિંગ ઉપર ક્લિક કરી દેવાનું છે. સ્ટાર્ટ અર્નિંગ ઉપર ક્લિક કરીને મોબાઈલ નંબર સાથે તમારે આમાં લોગિન કરી લેવાનું છે. અને આમાં પણ સૌથી પહેલાં તમારે આવી જવાનું છે પ્રોફાઇલવાળા સેક્શનમાં. પ્રોફાઇલવાળા સેક્શનમાં આવો ને એટલે તમારી પ્રોફાઇલ જે છે ને એને 100% આમાં અપ ટુ ડેટ, મતલબ ટકાટક આમ ચમકાવી જ દેવાની છે. બેસિક ડિટેલ તમારે ભરી દેવાની છે, જન્મ તારીખ ને નામ ને એ બધું આમાં નાખી દેવાનું છે. બેસિક ડિટેલ નાખી દો એટલે તમારી આ પ્રોફાઇલ થઈ ગઈ રેડી. ત્યારબાદ તમારે આવી જવાનું છે કોલેબરેશનવાળા સેક્શનમાં. અહીંયા તમે જોઈ શકો છો, લાટ બધા કોલેબરેશન છે ડોમિનોઝના. અને આ એક કોલેબરેશન ઉપર હું તમને ક્લિક કરીને બતાવું. આમાં તમે જો સ્ટાર્ટિંગથી જ, મતલબ અત્યારે તો ક્લોઝ થઈ ગયું છે, આમાં સ્લોટ આવે, સ્લોટ અત્યારે પૂરી થઈ ગઈ કારણ કે હું મોડો છું. પણ જો આ જ્યારે સ્લોટ હજી સ્ટાર્ટિંગમાં આવી હતી ને ત્યારે મેં આમાં એપ્લિકેશન આપ્યું હોત ને તો 935 રૂપિયા સુધી મને પ્રમોશનના આ એપ્લિકેશન થ્રુ મને મળી શકત. આ એ જ એપ્લિકેશન છે જેનું મેં સ્ટાર્ટિંગમાં તમને પ્રૂફ બતાવ્યું હતું. 519 રૂપિયા જે એપ્લિકેશનમાંથી કમાણું હતું ને એ એપ્લિકેશન આ જ છે. મતલબ આને મેં પોતે પર્સનલી યુઝ કરેલી છે. ત્યારબાદ નંબર 1 છે ફ્લાઇન્ટ ઇન્ફ્લુએન્સર માર્કેટિંગ કરીને એપ છે એવડી એ એપ, એને તમારે ઇન્સ્ટોલ કરી લેવાનું છે. ત્યારબાદ let start ઉપર આપી અને ગૂગલ સાથે તમારે આમાં કરી લેવાનું છે લોગિન અથવા તો સાઇન અપ જે કયો એ. આમાં મારે લોડિંગ લે છે કારણ કે પ્રોસેસર થોડુંક નબળું છે, જૂનો ફોન છે એટલે. અને ત્યારબાદ તમારે એવું યુઝર નેમ નાખી દેવાનું છે જે યુઝમાં ના હોય, એ યુઝર નેમ એન્ટર કરી દો એટલે આમાં પણ સૌથી પહેલાં તમારે આવી જવાનું છે પ્રોફાઇલવાળા સેક્શનમાં. પ્રોફાઇલવાળા સેક્શનમાં આવી અને આમાં પણ એડિટ પ્રોફાઇલમાં તમારે જવાનું છે. એડિટ પ્રોફાઇલમાં જશો એટલે પર્સનલવાળા સેક્શનમાં જઈ અને પૂરેપૂરી ડિટેલ જે કાંઈ માંગી હોય એ બધી આપી દેવાના, નામ ને યુઝર નેમ ને જે કાંઈ હોય ને એ બધું ઇન્સ્ટાગ્રામ સાથે ને તમારે બધું આમાં કનેક્ટ કરી લેવાનું છે. એ બધું કનેક્ટ કરીને આવી જવાનું છે સ્પોન્સરશીપવાળા સેક્શનમાં. સ્પોન્સરશીપવાળા સેક્શનમાં તમે જોઈ શકો છો, અહીંયા મોસ્ટલી બધી સ્પોન્સરશીપ છે ને એ બધી પેઇડ જ છે. આ ફોરા બેટ ને એ બધું જોઈ લો, 3000 સુધી આપશે આમાં, મતલબ પ્રમોશન કરવાના, આ એપને તમે પ્રમોટ કરશો એટલે. અને ત્યારબાદ ઘણી બધી એપ્લિકેશન છે, એ હું તમને આ વિડીયોમાં, મતલબ આ લાસ્ટ એપ છે એટલે મેં તમને ઘણું બધું કીધું, એટલે બહુ જાજુ ડિટેલ્સમાં નહીં કહું. પણ આ તમે જો છો મેગાબાઇટ કંઈક એવું કરીને છે, મેગાબાઇટ નહીં, મેલબેટ, મેલબેટ કરીને એપ્લિકેશન છે, એમાં પણ બહુ ઝાઝા પૈસા આપી રહ્યા છે. પણ 10,000 ફોલોવર્સને બધું રિક્વાયરમેન્ટ શું છે એ બધું તમારી રીતે ડિટેલ્સ આમાં કાઢી લેવાની છે.
ક્રાઇટેરિયા બધો ફૂલફિલ થતો હોય એટલે તમને પ્રમોશન મળી રહેશે. તો વિડીયો થઈ ગયો છે પૂરો. અત્યારે રાતના 1 વાગ્યા છે, કારણ કે દિવસે વિડીયો બનાવવામાં છોકરા મતલબ વેકેશન આલે છે તો એની ખિલખિલાટ ચાલુ હોય. રાત્રે બનાવવામાં મારા પરમ મિત્ર ડોગ્સ, જેને હું જ બિસ્કિટ નાખું, એ જ ગદના ભવ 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 ચાલુ હોય છે. છતાં બી આપણે ગમે એમ કરીને વિડીયો બનાવ્યા. આઈ નો, ઘણા ટાઈમ પછી વિડીયો આવ્યો છે અને ચેનલ પર તો નવા નહીં જ હોવું, કારણ કે આપણી ચેનલ પર નવા કોઈ સબસ્ક્રાઈબર આવતા જ નથી. પણ જૂના લોકો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને મળશું આપણે નવા વિડીયોમાં. એટલે વિડીયોને લાઇક કરી દો, બાકી તો વિડીયોને શેર કરી દો, ચેનલને સબસ્ક્રાઈબ તો કરેલી જ હશે, નવું કોઈ આવતું નથી. બસ, thanks for watching, bye bye.